લઈ જાને રે રીડા તારા ને હળે જાવું રે. નાનું એક ઝૂંપડું મારું, મન લાગે નહીં તારું, સુખ સાહેબી માં મોયા આઈ રૂત હારું. ઓ બંગલાની મેડીએ મન નથી મોયા, વરી બેઠી તમને વાલમ જ્યારથી મેં તો જોયા. આરતી ચટક હરણી ની જેમ, હાલતી ચટક હરણી ની જેમ હરણા હાલાર રે. પગમાં વાગસ કર્યું તને કેમ સમજાવું રે? પ્રેમની સ્વાર્થ તારી વરા હોત જીત્યો મારી, એક બીજાના થઈને જીવ સુયાગન હારો. ઓ ના એ તો યા તો ખોટી નહીં થાય વાતો, સાથ નહીં છોડું આલમ જીવ ભલે જાતો. બંગલા તારા પાક પાયાના, બંગલા તારા પાક પાયાના, કાચી માટીના ઘર, નરિયાના ઠેકાણા નથી કેમ લઈ જાવ મલક? લઈ જાને વાલમ તારા મલકમાં જાવું રે.